Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્કાર દત્ત મિત્રો, મારું નામ અંકિત જોશી છે. હું ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીમાં કોમર્સ અને મેનેજમેન્ટ વિભાગમાં આસિસ્ટન્ટ પ્રોફેસર તરીકે હાલમાં કાર્યરત છું. તો પ્રિય વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જે આપણું B.Com છે, એ બીકોમમાં જે તૃતીય વર્ષ B.Com છે, આમાં આપણું જે વિષય આવે છે આંકડાશાસ્ત્ર, એ આંકડાશાસ્ત્રમાં બ્લોક 1, એ બ્લોક 1માં એકમ 2, જેનું નામ છે મધ્યવર્તી સ્થિતિ અને પ્રસારમાન માપ, આ એકમમાં આપણે ચર્ચા કરવાના છીએ. તો વિદ્યાર્થી મિત્રો, આ એકમમાં આપણે ઘણી બધી વિષય વસ્તુની આપણે ચર્ચા કરી ચૂક્યા હતા. આજે આપણે એના આગળના મુદ્દા જોવાના છીએ અને થોડું આપણે રિકેપ કરી લઈએ તો આના આગળના મુદ્દામાં આપણે કઈ કઈ વસ્તુ જોવાના છીએ? તો આપણે બહુલક વિશે જોવાના છીએ અને એનાથી પહેલાં આપણે મધ્યસ્થ અને મધ્યક વિશે જોઈ ચૂક્યા છે અને બહુલકમાં પણ આપણે એના પ્રશ્નો દ્વારા એને આપણે એનો ઉકેલ કેવી રીતે લાવીએ એ વિષય વસ્તુ આપણે જોવાના છીએ. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે પાસે જે પ્રશ્ન છે એ પ્રશ્નમાં આપણે બહુલક કેવી રીતે શોધાય એ આપણે જોઈશું. બહુલક એટલે શું? તો બહુલક એટલે શું? જ્યારે પણ કોઈ પણ તમે માહિતી આપેલી હોય, કોઈ પણ માહિતી હોય, એ માહિતીમાં કયા મૂલ્ય બહુ વધારે વખત આવ્યો હોય એ મૂલ્યને આપણે બહુલક કહીએ. એ આપણી સિમ્પલ એટલે સરળ સમજ છે. હવે આ પ્રશ્નમાં આપણે બહુલક કેવી રીતે શોધી શકાય છે એ જોઈએ આપણે. તો પેલા પ્રશ્ન ભણીએ આપણે સતત આવૃત્તિ વિતરણ માટે. એટલે સતત આવૃત્તિ વિતરણ કોને કહેવાય? જ્યારે પણ આપણને ગ્રુપમાં નંબર આપેલા હોય ને, એને આપણે સતત આવૃત્તિ વિતરણ કહીએ. જ્યારે એક્સનું જે મૂલ્ય હોય ને, જે એક્સનું મૂલ્ય એટલે ઉત્પાદન એકમ, આપણને બે ગ્રુપ વચ્ચે આપેલી હોય, જેમ કે 150થી 160 વચ્ચે 4 કારીગર છે, એટલે 150 અને 160 આ ગ્રુપ છે, એટલે આપણે એને સતત આવૃત્તિ વિતરણ કહીએ છીએ. તો સતત આવૃત્તિ વિતરણ માટે બહુલકની ગણતરી માટે સૌપ્રથમ બહુલકનો વર્ગ શોધવામાં આવે છે. હવે આપણે એક વાત યાદ રાખવાની, જ્યારે પણ સતત આવૃત્તિ વિતરણમાં બહુલક શોધતા હોઈએ તો સૌથી પહેલો પગથિયું કયો? તો સૌથી પહેલો પગથિયું છે વર્ગ શોધવાનો. એ વર્ગ શોધ્યા પછી તેના આધારે બહુલકની કિંમત શોધવામાં આવે છે. વર્ગ શોધ્યા પછી આપણે બહુલકની કિંમત શોધી શકીએ છીએ. એને આપણે ઉદાહરણ દ્વારા સમજીએ તો આપણે પાસે માહિતી કેવી ઉપલબ્ધ છે? સતત આવૃત્તિ વિતરણ છે, જેમાં એક્સ એટલે ઉત્પાદનના એકમો છે અને એફ એટલે ફ્રીક્વન્સી એટલે આવૃત્તિ, એ છે કારીગરની સંખ્યા. તો 150થી 160 વચ્ચે 4 કારીગર છે, 160થી 170 વચ્ચે 5 કારીગર છે, 170થી 180 વચ્ચે 19 કારીગર છે, પછી 180થી 190 વચ્ચે 33 કારીગર કામ કરે છે, પછી 190થી 200 એકમ વચ્ચે 48 કારીગરો કામ કરે છે, 200થી 210 વચ્ચે કેટલા કામ કરે છે? 22, અને 210થી 220 વચ્ચે 12, અને 220 અને 220થી 230 વચ્ચે 6.
એટલે આ બધા આપણે કારીગરો કામ કરે છે. હવે આપણે નિરીક્ષણથી આપણે જોઈ શકીએ છીએ કે વર્ગ 190 200 માટે મહત્તમ આવૃત્તિ 48 છે. હવે આપણે સૌથી વધારે આમાં જોઈએ ને, ખાલી જોવાથી, નિરીક્ષણ એટલે જોવાથી, જોવાથી આપણને એવું તમને કીધું હોય કે કયા ગ્રુપમાં સૌથી વધારે કારીગરો કામ કરે છે, તો આપણે જોઈને કહી શકીએ કે 4, 5, 19, 33, 48, 22, 12, 6, 48. એટલે 190થી 200 એકમ ઉત્પાદન કરવા માટે સૌથી વધારે 48 કારીગરો કામ કરે છે, એટલે એને હું આવૃત્તિ કહી શકું. તેથી બહુલકનો વર્ગ કેટલો થઈ જાય? 190થી 200. એટલે જે ફ્રીક્વન્સી વધારે હોય, જે આવૃત્તિ વધારે હોય, એ આવૃત્તિ વધારે એટલે 48 ને 190 ને 200, આ આપણી આવૃત્તિ આવી 48. તો એ વર્ગ છે ને એને આપણે બહુલક કહી શકાય છે. ક્લિયર? પછી આ વર્ગ શોધ્યા પછી આપણે બહુલકનું મૂલ્ય ગણતરી કેવી રીતે કરવાની? તો શું શોધ્યો આપણે? બહુલકની શ્રેણી, બહુલકનો વર્ગ શોધ્યો. હવે બહુલકના વર્ગ ઉપરથી આપણે શું શોધવાનું? બહુલકનું મૂલ્ય. એટલે સૌથી પહેલા તમને સતત આવૃત્તિ આપેલી હોય તો સતત આવૃત્તિમાં સૌથી પહેલા આપણે નિરીક્ષણ કરવાનું. નિરીક્ષણ કરવાથી આપણને એ ખબર પડે કે જ્યારે ફ્રીક્વન્સી એટલે આવૃત્તિ, આવૃત્તિ કયા વર્ગની વધારે છે. તો આ પ્રશ્નમાં 48 જે આવૃત્તિ છે એ 190 અને 200 આ વર્ગની વધારે છે, એટલે બહુલકનું વર્ગ એટલે 190 અને 200 થઈ જશે. હવે આ સૂત્ર આપણે યાદ રાખવાનું. આ સૂત્રનો ઉપયોગ કરીને ઉત્પાદનના એકમોનો બહુલક આપણે મેળવીશું. આ વર્ગ તો મળી ગયો, હવે એનું બહુલકનું મૂલ્ય શોધવાનું છે. હવે બહુલકનું મૂલ્ય શોધવા માટે સૂત્ર કયો ઉપયોગમાં લેવામાં આવે છે? તો M0 બરાબર L એટલે લોઅર લિમિટ, L plus, હું તમને લખીને બતાવો યા, L plus FM minus F1 ભાગાકાર 2 FM minus F1 minus F2 multiply by C. આ સૂત્ર આપણે જોઈને આ સૂત્રમાં જે જે વસ્તુ કીધી હોય એ વસ્તુ આપણે શોધીને આપણે આ સૂત્રમાં મૂકશું ત્યારે આપણે બહુલકનું મૂલ્ય મળશે. હવે સૌથી પહેલા એલ એટલે લોઅર લિમિટ, લોઅર લિમિટ એટલે ઓછી લિમિટ, એટલે જે વર્ગ આવ્યો છે એ વર્ગ કયો આવ્યો છે? 190થી 200. તો 190 અને 200માં સૌથી ઓછો વર્ગ કયો છે? 190. તો એલ કેટલું થઈ જશે? 190. એફએમ એટલે આવૃત્તિ કઈ આવી છે? સૌથી વધારે આવૃત્તિ કઈ છે? 48. તો આ ફ્રીક્વન્સી ઓફ એમ, એફએમ એટલે બહુલકની ફ્રીક્વન્સી, બહુલકની આવૃત્તિ. તો બહુલક 48 છે, એની આવૃત્તિ કેટલી છે? 48. તો 48 લખી લઈએ. પછી F1, F1 એટલે જ્યારે આપણને બહુલક આવ્યો ને એ બહુલકના આગળની આવૃત્તિ, જે જગ્યા આપણને બહુલક મળ્યો એના આગળની આવૃત્તિ. તો બહુલક આપણને ક્યાં મળે છે? 48માં મળે છે, એના આગળની આવૃત્તિ ક્યાં? આ 33. F1 બરાબર 33.
ક્લિયર? પછી F2, F2 એટલે મારી જે આવૃત્તિ આવી એ બહુલકની આવૃત્તિ આવી એના પાછળની આવૃત્તિ, બહુલકના પાછળની આવૃત્તિ એટલે આ 48 પછીની આવૃત્તિ 22 એટલે F2. પછી સી, સી એટલે ડિફરન્સ, એટલે મારી જે શ્રેણી આવી 190 અને 200, 190 અને 200 વચ્ચેનો તફાવત શું? એટલે 10. એ 10 એ વસ્તુ આવી. એટલે હવે દરેક વસ્તુ આપણને મળી ગઈ છે, એ સૂત્રમાં આપણે રાખીએ અને એનો બહુલકનું મૂલ્ય મેળવીએ. તો એમઓ બરાબર, એટલે તમને સૂત્ર યાદ રહેવું જોઈએ, 190 પ્લસ 48 માઇનસ 33 ભાગાકાર 2 48 માઇનસ 33 માઇનસ 22 ગુણ્યા 10. તો હવે એને ફરીથી સોલ્વ કરીએ તો 48 માઇનસ 33 જાય તો આપણને કેટલા મળે? 15 મળે. અને 2 ને 48નો ગુણાકાર કરીએ તો કેટલા મળે? 96 મળે. માઇનસ 33 અને માઇનસ 22 એઝ it is બીજું. પછી આ 15 છે, નીચે આપણે માઇનસ 33 છે, માઇનસ 22 છે અને પ્લસના 96 છે, તો આપણને કેટલા મળશે? 40 મળશે. અને આ 15 ને 10ની ગુણાકાર કરાવતા કેટલા મળે? 150. આ 190 તો એઝ it is જ છે. હવે 40નો ભાગ આપીએ 150માં તો આપણને કેટલા મળે? 3.6585 પ્લસ 190. તો 190 પ્લસ 3.6585 એટલે 193.9585 આપણને મળે છે. તો આ જે વસ્તુ મળી આપણા માટે શું છે? એમ બહુલકનું મૂલ્ય મળ્યો. હવે આ જે બહુલક છે એના ફાયદા પણ છે ને અને મર્યાદા પણ છે. આપણે જે જે વસ્તુ ભણ્યા, મધ્યસ્થ ભણ્યા, પછી મધ્યક ભણ્યા અને બહુલક ભણ્યા, બધામાં કંઈ ને કંઈ તો આપણે ફાયદા જોવા મળે અને કશું કશું આપણને મર્યાદા પણ જોવા મળે. કોઈ પણ વસ્તુ આપણને સરળ લાગે તો ઘણી બધી એમાં કઠિનાઈઓ પણ હોય છે. એવી જ રીતે મધ્યસ્થની પણ આપણે ફાયદા અને મર્યાદા જોયા, પછી મધ્યકના ફાયદા અને મર્યાદા જોયા. હવે આપણે બહુલકના ફાયદા અને મર્યાદા જોવાના છીએ. એટલે બહુલક આપણે કઈ જગ્યા આપણને ઉપયોગી થાય એ અને કઈ જગ્યા આપણે આનો ઉપયોગ આવતો નથી. તો ફાયદા સૌથી પહેલા તો સમજતા તેમજ ગણતરીમાં સરળ છે. આપણે કોઈ પણ તમે કોઈનો પણ ફાયદો લખો ને તો ફાયદામાં એક સૌથી સિમ્પલ એટલે સરળ વાત હોય કે આપણને જોવામાં અને ગણતરી કરવામાં સરળ હોય. એવી જ રીતે બહુલક પણ આપણને નિરીક્ષણથી જોવાથી પણ બહુલકનું મૂલ્ય મળી જાય છે, એટલું સરળ હોય. અને સમજવામાં પણ આપણને કોઈએ કીધું હોય કે આ શ્રેણીમાં 1 5 1 3 1 7 આમાં સૌથી વધારે કઈ મૂલ્ય આવે છે, તો કોઈ પણ કહી દે કે 1 આવે છે, તો આપણને સમજવામાં સરળ લાગે ને, તો એ બહુલકનો ફાયદો છે. કોઈ પણ ગણી શકે છે, જે માત્ર નિરીક્ષણથી મેળવી શકાય છે. આપણે જોઈને કહી શકીએ કે આનો બહુલક શું છે, આ શ્રેણીનું આ માહિતીનું બહુલક શું છે, 1 છે, 2 છે, એવી રીતે. તો એ કેટલું નિરીક્ષણથી આપણે જોઈ શકાય એ આપણા માટે ફાયદો છે. પછી અતિ મોટા અને અતિ નાના અવલોકનોની અસર પડતી નથી. સૌથી મોટી વસ્તુ કે હું તમને એક્ઝામ્પલ આપું કે આ શ્રેણીમાં 1 છે, 3 છે, 25 છે.
85 છે, 60 છે, પાછો 1 છે, પાછો 26 છે, પાછો 1 છે, પાછો 7 છે, પાછો 1 છે. હવે નાના પણ અવલોકનો છે અને મોટા પણ અવલોકનો છે. જો 25, 26 ને 60 ને 70 ને મોટા અવલોકનો છે, અતિ નાના પણ છે, તો પણ એનાથી કશું અસર પડે? નથી પડતી. આપણે તો એ જ જોવાનું કે આ બહુલક એટલે સૌથી વધારે રિપીટ કયો થયો? 1 1 1 1 1, 4 વખત રિપીટ થયો. એટલે 1 4 વખત રિપીટ થયો એટલે બહુલક તો એક જ ગણાશે. 26 કે 25 થી 60 હોવાથી કશું ફરક પડવાનો નથી. એટલે અતિ મોટા કે અતિ નાના અવલોકનની અસર પડતી નથી. ગુણાત્મક તત્વને દર્શાવવામાં ઉપયોગી છે. ગુણાત્મક એટલે એ ગુણને બતાવે છે. ગુણ એટલે શું? આ શ્રેણીમાં સૌથી વધારે કોનો ફાળો છે, કયું મૂલ્ય સૌથી વધારે આવે છે, એ ગુણને દર્શાવે છે. હવે આપણે ફાયદા તો જોયા, ફાયદા સાથે સાથે આપણને મર્યાદા પણ જોવા મળે છે. એ મર્યાદાઓ કઈ છે? તો મર્યાદામાં સૌથી પહેલી છે બહુલકનું મૂલ્ય હંમેશા મળે તેવું જરૂરી નથી. ઘણી વખત એક કરતાં વધારે બહુલક પણ હોઈ શકે છે. હા, બહુલકનું તમને દર વખતે મૂલ્ય મળે એવું કશું ગારંટી નથી, જરૂરી નથી. કેમ કે ઘણી વખત હું તમને એક્ઝામ્પલ આપું કે આ શ્રેણીમાં આપણે એક પ્રશ્ન લઈએ, એ પ્રશ્નમાં આ આપણી શ્રેણી છે. એ શ્રેણીમાં 1 છે, 6 છે, 5 છે, પછી ફરીથી 1 છે, 6 છે, 3 છે, 2 છે, 1 છે અને 6 છે. મને એ કહો, એ કેટલી વખત છે? 1 3 વખત છે. 6 કેટલી વખત છે? 3 વખત છે. હવે 1 પણ મારે 3 વખત આવ્યો અને 6 પણ 3 વખત આવ્યો, તો હું કેવી રીતે કહી શકું કે 1 મારો બહુલક છે કે 6 છે? નહીં કહી શકતા ને. એટલે એકથી વધારે પણ બહુલક હોઈ શકે છે, ત્યારે બહુલકનું મૂલ્ય મળવું બહુ મુશ્કેલી પડે છે, એ એની મર્યાદા છે. પછી બધા અવલોકનો પર આધારિત હોતો નથી. હવે જે અવલોકનો પણ આધારિત નથી ને, કેમ કે મેં તમને જોયું હવે 6 5 1 છે અને 6 છે, આ 3થી કોઈ લેવા દેવા નથી, 2થી કોઈ લેવા દેવા નથી. એટલે શ્રેણીમાં ઘણા બધા એવા અવલોકનો હોય જેનો અસર પડતો જ નથી. 2થી મારે કંઈ લેવા દેવા નહીં, 3થી મારે કંઈ લેવા દેવા નહીં, 5થી લેવા દેવા નહીં, કેમ કે મારે તો 1 જે 3 વખત આવ્યો છે, 6 જે 3 વખત આવ્યો છે એનાથી જ લેવા દેવા છે, કેમ કે આને જ મારે બહુલક ગણવાનો, 1 ને 6 ને, તો પછી બીજાનું શું? એટલે આ એની મર્યાદા છે કે આ બધાનું જે પ્રતિનિધિત્વ કરતું નથી, બધાનો સમાવેશ કરતો નથી. જેમ કે મધ્યક કરે છે, મધ્યકમાં 1 + 2 + 3 કરીએ એટલે બધાનું પ્રતિનિધિત્વ કરે છે એ મધ્યક. એટલે આમાં એવું નથી, એટલે બધા અવલોકનોનો પણ આધારિત હોતો નથી. પછી તે સામાન્ય ક્રિયાઓ માટે અનુકૂળ નથી. હવે આ દરેક વખત આપણે બહુલક શોધવા જરૂરી નથી. બહુલક ક્યારે શોધી શકાય? જ્યારે આપણને બહુ વધારે જોતું હોય કે કેટલી વખત કેટલું મૂલ્ય આવ્યું છે ત્યારે જવું. એટલે એનું એટલું ઇમ્પોર્ટન્સ નથી જેટલું મધ્યક અને મધ્યસ્થનું છે, અને મધ્યસ્થ કરતાં પણ મધ્યકનું છે, એવી રીતે. તો આ ઇમ્પોર્ટન્ટ છે.
તો ધન્યવાદ વિદ્યાર્થી મિત્રો. આજે આપણે આ એકમમાં બહુલક, આ બહુલક સતત આવૃત્તિમાં કેવી રીતે શોધવાનું સૂત્ર જોયું. સૂત્ર પછી એ પ્રશ્નમાં કેવી રીતે બહુલક શોધવાનું એ જોયો આપણે. પછી બહુલકની ઘણી બધી ફાયદાઓ અને ઘણા બધા મર્યાદાઓ પણ જોયા આપણે, જેમાં વિષય વસ્તુ દરેક વસ્તુને દરેક વસ્તુ દરેક બહુલકના ફાયદા અને મર્યાદા આપણને વિગતવાર ઉદાહરણ સહિત સમજ્યા આપણે. એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. તમે આ એકમમાં મારી સાથે જોડાયા અને બધી જ વસ્તુઓ તમે શાંતિથી ભણી એના બદલ પણ ખૂબ ખૂબ આભાર. અને ભવિષ્યમાં એવી આશા સાથે હું વિરમું છું કે તમે જ્યારે ભવિષ્યમાં કોઈ પણ એકમ જ્યારે જોતા હશો, આ એકમ જ્યારે ભણતા હશો ત્યારે આ લેક્ચરને તમે રેફર કરશો અને રેફર કરીને તમે તમારા જ્ઞાનમાં વૃદ્ધિ કરશો. આ આશા સાથે હું વિરમું છું. ધન્યવાદ.
स्वाध्यायः परमं तपः।